ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. આપણે ભાઈ આવી ગયા સ્ટોરે. આજ તો ભાઈ કાલનું અધૂરું કામ ચાલુ કરવાનું. હું તમને આજે એક વસ્તુ બતાવીશ કે આખો ઘોરો અમે કઈ રીતે ઊભો કરીએ, એનો આખો પૂરો પૂરો વિડીયો આજનું બતાવીશ તમને. અને ભાઈ, બધા કેમ છો? મારા સબસ્ક્રાઈબરો અને નવા મારો બ્લોગ જોતા હોય બધા મને કોમેન્ટ કરજો, તમે બધા કેમ છો? હું મજામાં જ છું. અને આજનો બ્લોગ તો ભાઈ હું મસ્ત પૂરેપૂરો બનાવીશ કે ભાઈ અમે બિયર કુલરની અંદર નવો ગોરો સેટઅપ કરીએ છીએ, તો એ ગોરો સેટઅપ કેટલો પહોંચ્યું છે, શું છે અને આજ કેટલું કામ પતાવ્યું એ બધાનો ટોટલી હું આજ પૂરો વિડીયો બનાવીશ. થોડો લોંગ બનશે પણ જોજો, મજા આવશે. આખો ફોલ્ડિંગ હતું અને અમે આખે આખો ઊભો કર્યો છે. કઈ રીતે ઊભો કરું છું, શું કરું છું, એ બધું હું આજ આખો દાડો બતાવીશ તમને. અને આજ તો ભાઈ કોકની ડિલિવરી પણ આવવાની હતી, તો આવી ગઈ છે સવાર સવારમાં. બધું ફિલઅપ તો કરી દીધેલું કોકવાળાએ, આપણે કરવાનું આવતું નહીં એટલું બધું, પણ શું કદાચ આપણે ઓછી થઈ ગયું હોય ભરવાની તો રેગ્યુલર છે. જો કોકનું આ બધું છે, કોકનું બધું ફૂલ જ છે, પણ તો પણ રાતે જોઈશું ઓટો મારીને, એટલે હું તમને બતાવી દઈશ. તો હવે આપણે હાલ જેપોલોકનો ઓર્ડર કરવાનો છે, એ જેપોલોકનો ઓર્ડરનું ચાલુ કરી ધીરે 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 અવાજ સુધી પતાવી દઈશું. હવે આજ તો મેચ હતી રોયલ બેંગલુરુ અને ગુજરાત. ગુજરાત જીતી ગયું ભાઈ આજ પાછું ફરીથી. આપણે ગુજરાત જીતે એટલે ગુજરાતનું નામ આવવું જોઈએ, બીજું બધું જીવ ના ઘેર, પણ ગુજરાતનું નામ આવે જીતે એટલે આપણને ગર્વ થાય, ના ભાઈ આપણી ટીમ જીતી. નકર આપણે કોઈ ટીમને એવું નહીં ભાઈ કે લાઈક કરીએ છીએ, શું છે બધું. અને ભાઈ મારા સબસ્ક્રાઈબરો નવા વિડીયો જોતા હોય એમને એક મારે કહેવું છે કે મારે ઇન્સ્ટાગ્રામ ચેનલ પણ છે, તો મારી ચેનલ એક વખત જોજો, ના જોયું હોય તો અને ફોલો ના કર્યું હોય તો ફોલો કરી દેજો, અને મારા રીલ ના જોયો તો એક વાર જોઈ લેજો. મારી ઇન્સ્ટાગ્રામ ચેનલનું નામ છે Ravi Patel USA _USA લખેલું છે, એ મારી ચેનલ છે અને મારો ફોટો પણ હશે. તો મારા રીલ પણ મસ્ત એવા હતા, હાલ મેં મૂકેલા છે, વાયરલ થયેલા છે. તો એક જે અમારા ભાઈબંધનો હતો દેશી મ્યુઝિકવાળો, એ વિડીયો મારો 10K આવ્યા છે. જોરદાર મારો વિડીયો વાયરલ થયો, શોર્ટ ટાઈમમાં 10K આવી ગઈ અને મારા ફોલોવર્સ પણ ઓછા આવ્યું. તો મારે એક જ વિનંતી કે ભાઈ ફોલો મારી ચેનલને જો વિઝિટ કરી હોય તો ફોલો કરવાનું ના ભૂલતા, 100% ફોલો કરજો. અને જેવો મને યુટ્યુબમાં સપોર્ટ આપ્યો એવો ને એવો ઇન્સ્ટાગ્રામ.
આજે આપણે ભાઈ એક નવું કામ કરી રહ્યા છીએ કે જે ગોરા ગોરા બનાવી રહ્યા છીએ. ગોરા કેવી રીતે બનાવીએ જો ખાલી કે બધું આખું આખું બધું જ બધું છૂટું છૂટું હોય અને ભેગું કરીને બનાવવાનો. જો આ ગોળો તૈયાર કરે અમે, બધા ફોલ્ડિંગ હતા, ઓકે, અને બધું ભેગું કર્યું એક એક કરીને. આ બધા ફોલ્ડિંગ હતા. જો મસ્ત ગોરા નવા ઊભા કરી દીધા. જો હું કેવી રીતે કરું છું ઊભા એ જો આપણે આ જ કામ આજ તો કરવાનું છે. જો આ એક મેં એક એક સાઈડનો ભાગ તૈયાર કર્યો. આ બધું જ એનો એસેમ્બલી પોઈન્ટ, એસેમ્બલી પાર્ટ અલગ અલગ અલગ, અને એની સાઈઝ, આ મોટી સાઈઝ, આ એની થોભલા, આ બધા જ અલગ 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 પાર્ટ. તો હવે આપણે એસેમ્બલી કરવાનું ચાલુ કરીએ. અહીંયા પાર્ટી હોય રહે, જુઓ જે સીટો મૂકેલી ને બ્લેક કલરની, આ પાર્ટીઓ. હવે આ કામ 2 દિવસ ચાલવાનું હોય. તો હવે જોઈએ આજ કેટલું પતે છે, નકર પછી કાલે હું બતાવી અને આખું ફટાફટ વિડીયો ઊભો કરીએ ને ગોરા એ રોય. આ તો ખાલી એસેમ્બલી પી કરું, જે ગોરા ઊભા કરીએ હું તમને કાલે બતાવી મસ્ત રીતે. આજ તો જેટલું હું કરું એટલું તમને બતાવી દઉં કે આટલું કરી દીધું આજે, કારણ કે આ ગોરા કેવી રીતે ઊભા થાય છે એ હું બતાવું છું. આ બંને સાઈડ હોલ આપેલા હોય, એ હોલની અંદર આ ફિટ કરવાનું હોય. એ ગણીને આપણે ગોળ ગણી દેવાના કેટલા કેટલા ભાગે મૂક્યું હોય. તો આ રીતે એ આ જગ્યાએ ફિટ કરી દેવાનું હોલ ગણી. પછી આ ગેસી રહી ને એ ગેસી ઉપર આવશે સીટ, પ્લાયવુડની સીટ આવશે. આ ઉપરના છેક ઉપરને ઉપર એક પ્લાયવુડ હોય, પ્લાયવુડ હોય, પ્લાયવુડ, છેક નીચે સુધી પ્લાયવુડની બધી સીટો આવશે એ રીતે. અને આ રહ્યો છે ને એ આડો આવશે. આ ઊભો આવ્યો ને તો આ રહ્યો આડો આવશે. જો એ આ રીતે આવશે, જો બતાવો. એટલે આટલો ગોળો થશે, 4 ફૂટ 5 ફૂટ થશે. તો હવે આપણે ચાલુ કરીએ ગોરો બનાવવાનું.
જો ભાઈ, આ ગોરો કમ્પ્લીટ મસ્ત તૈયાર થઈ ગયો એક, બરાબર. હવે બીજાનો તૈયારી ચાલુ છે. બીજાના જો ત્રણ ચાર પાયા મેં સેટ કરી દીધા. આપણા એના જો પાયા હાફ હાફ હોય છે, બરાબર. એના પછી જોઈન્ટ મારવા માટે જો જોઈન્ટ જ છે, બરાબર. આને કેવી રીતે ઊભો કરવાનો? આ એટલે નીચે આવે ને, આ રીતે જ ઊભો કરવાનો આવે. આ નીચે એક લાગી જશે, બરાબર, આ રીતે જ. કારણ કે આ હોલ આની અંદર ફિટ થઈ જાય, નીચે આવી જાય. જો આ હોલ આ નીચે ફિટ થઈ જશે એટલે નીકળે નહીં, નકર નીકળી જાય પાછું. આ તો આ ઓમ ના આવે, આ ઓમ જ આવે, નકર ફિટ ફિટ ના થાય, અવળું અવળું ફિટ ના થાય, નકર નીકળી જાય. જો હું બતાવું બધા મેં રીતે જો લગાવે ને, બધા હોલ નીચે જ સેટ થાય એટલે કમ્પ્લીટ ફિટ થઈ જાય. તો હવે આપણા પાયા કમ્પ્લીટ જોઈન્ટ મારી દીધા. હવે જો આ રીતે જોઈન્ટ મારવાના, આ વચ્ચે જોઈન્ટ મારી દીધો, જો ત્રણ અને એક આ ચોથો પાયો. તો હવે આપણે આનો ઊભો કરવા માટે હવે પહેલાં જ લઈશું આ રહીએ મોટી, બરાબર. હવે મોટી બે લઈને પહેલાં એને કમ્પ્લીટ ઊભી કરી દઈએ. પછી કમ્પ્લીટ ઊભી કરી દઈએ ને બધા જ આડા પાટા મારી દઈએ, પાટા મારી દઈએ ભાઈ. એ આવા બધા આડા પાટા મારી દઈએ પહેલાં એક લાઈનમાં, પછી બીજીના અડધા પાટા મારી દઈએ. જો પહેલો આપણે લગાવી દીધો, હવે હું બીજો લગાવી દઈશ નીચે. હવે હું ગણી દઈશ, કારણ કે ગણી ગણી હું લગાવું છું બધા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10માં 11માં લગાવવાનું. હવે આ એ જોવાનું, કારણ કે આ ઘીસી આવે ને એ ઘીસી જોઈ પડે, ઘીસીની અંદર લાકડું ફિટ થવાનું સપોર્ટ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ભાઈ કોઈ કોમ ને એનું નહીં, એટલે જીવનમાં જો બધું કોમ કરે કઈ જગ્યાએ પાછા નહીં પડો. 5, 6, 7, 8, 9. એટલે ભાઈ કોઈ કોમમાં શરમ રાખવાની નહીં, આપણે બધું જ કરીએ છીએ. આપણા જોડે હેમર, હથોડી, આપણે દેશી ભાષામાં હથોડીથી રમવાના. હેમર લાગે થોડું એવું એટલે માર દેવાનું. એ રીતે બધા જ આ જેટલું આ ગોળો ઊભો કર્યો ને, હા ગોળો એકદમ જ ઊભો કરેલો, મેં તમને પહેલા થોડો વિડીયો બતાવેલો જ છે, એ રીતે જ હોય. અને આ જે ત્રીજો પાટો વાગશે ને ભાઈ, એ વચ્ચે બેના જોઈન્ટમાં વાગશે, એટલે જોઈન્ટ નીકળે નહીં. જો જોઈન્ટ હોય ને જોઈન્ટ, એ જોઈન્ટના વચ્ચે વચ હું લગાવી દઈશ, એ ગણવાનું ના આવે. આ ફીટ થઈ ગયું, બરાબર. અલ નહીં, જો આ જોઈન્ટમાં મારતી એટલે જોઈન્ટ નીકળી ના જાય. બે વસ્તુ. હવે અહીંથી ગણવાનું આવે કે આપણે 9માં 10મા નંબરે પાછી લગાવવાની. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આ 10મા 11માં આવશે. એટલે એક લેવાની પટ્ટી, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. અને તમે જો કદાચ હરખી નહીં હોય પટ્ટી તો પણ તમારે સેટ જ નહીં થાય, બેસે જ નહીં. 5, 6, 7, 8, 9. તમારે જો હરખી પટ્ટી નહીં હોય ને તો નહીં દેવા 100%. હવે છેલ્લા એક ખોણું છોડી, છેલ્લામાં ગણવાનું નહીં, છેલ્લામાં એક ગોણું એક ખોણું છોડી મારી દેવાની. હવે એક ખોણું છોડી દીધું, એક ખોણું છોડી દીધું, અંદર મારી દીધી. ચલો આપણે જે આ એક તૈયાર કરે એવો ને એવો આપણે બીજો તૈયાર કરી દઈએ અને પછી આગળનું ઘોડો ઊભો કરીએ. હું થોડો શોર્ટ વિડીયો બનાવવા આવ્યો, નકર જો બહુ લાંબો થશે વિડીયો જો હું બધું તમને કહેવા જઈશ તો. પણ હું જેટલું કામ કરું છું એટલું હું તમને બતાવી દઉં હાલો બી. જો ભાઈ આપણે હવે ખાલી પાછળ લગાવવાનું બાકી મેળ્યો, આ બે થઈ જશે એટલે કમ્પ્લીટ ફિટ. ઘોડો ઊભો 20 જ મિનિટમાં ઘોડો ઊભો થઈ ગયો. જોયો તમે ભાઈ? હવે પાટીઓ લગાવી દઈએ એટલે કામ ફિનિશ. ભાઈ ઘોડો તો આવો જ જુઓ, ફોલ્ડિંગ જ, ગમે તારે ફટ તો થઈ તો જાય એક માણસથી પણ. હવે આપણે એના ઉપર પાટીઓ લગાવી દઈએ ભાઈ, પૂરું. એક, બે, ત્રણ, પાંચ.
આપણે જે બધું મટીરિયલ હોય ભાઈ. ચાલુ. આપણો ગોળો તૈયાર થઈ ગયો, જો ભાઈ. ડન. જો આપણે અગરબત્તી તો અખંડ જ્યોત ચાલુ જ હોય ભાઈ આપણી, જે સ્મેલિંગ સારું અંદર વાતાવરણ રહે ને ભાઈ, એટલે. અરે લોકો સ્મોક એવું કરીને આવો ને, ઊભું ના રહેવાય, એના કારણે ચાલુ રાખીએ, બીજું કોઈ કારણ નહીં ભાઈ. જો બહારનું વાતાવરણ આપણે બતાવી દઉં, મસ્ત એવું વાતાવરણ ભાઈ. આપણે ચાલુ કરી સાફ સફાઈ, પાછળ બધું ઘણા બધું ગાર્બેજ ચાલુ કર્યું, કાઢ્યું, તો હું તમને બતાવું. જો આ ઘોડો સેલ કરવા મૂકી દીધો, જેને લેવો લઈ જાય. ભંગાર પણ હવે નાખી દેવું હમણાં ગાર્બેજમાં જ. જો સનલાઇટ તો મસ્ત આવી ગઈ છે. આ ટેબલ પણ આપણે કાઢીને કીધું વેચવા, જેને લેવું એ લઈ જાય મફત. જો સનલાઇટ મસ્ત હે ને, એટલું બધું વાતાવરણ ભાઈ ઠંડુ નહીં, હાર્ડ છે, સારું છે. બાર્બર શોપ સવારે ખુલ્લી નથી, આજ મોડી ખોલી છે. 12 વાગે જ ખોલી લાગે. જઈએ.
વેપો પણ ખાસી બધી પતી ગઈ, હવે લાંબા આવી જાય, નવી નવી લાવવી પડશે. પણ હજી હાલ ઓર્ડર કરવાનો નહીં, કંઈક નિયમ ચેન્જ થવાના છે તે હવે જોઈએ છે શું થાય છે, એના પછી નવી બાય કરવી છે. ભાઈ જો 6:09 થઈ ગઈ છે બરાબર. બહારનું વાતાવરણ જો કાંઈ કેવું થઈ ગયું છે, એકદમ પેલું થઈ ગયું જોણે વરસાદ હાલ પડું પડું થાય. જો હે પવન ભાઈ જોર છે બહાર હાલ. બપોર નતો, અત્યારે હાલ પવન છે. 6 વાગે પણ અજવાળું હોય, પણ વાતાવરણ કેવું થઈ ગયું જુઓ. ડોટ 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 ડોટ, આ હાડ પિંજર જેવું દેખાય. ભાઈ રાતે સ્નો પડવાનો છે એટલે વાતાવરણ અત્યારથી આવું થઈ ગયું. જો વરસાદ રાતે બરફ પડશે, પછી એટલો પડે તો કાલ સવારે હું તમને કહીશ. જો ભાઈ સ્નો ચાલુ થઈ ગયો પડવાનો, 9:45 થવા આવ્યા, સ્નો ચાલુ થઈ ગયો. વાતાવરણ હજી લાગતું હતું જ અને બતાવતું હતું લોકેશનમાં. કોઈ નક્કી નહીં હોતું ભાઈ. જો બપોરે જબરજસ્ત તડકો હતો ને અત્યારે તો સ્નો પણ ચાલુ થઈ ગયો. હવે હું તમને બતાવી દઉં અમે કેવું કરીએ કુલરમાં. આજે બધા ગોરા કમ્પ્લીટ કરીને અંદર પણ હરખું કરી દીધું, મસ્ત એવું સેટઅપ કરવાનું બાકી હજી થોડું થોડું બધું પતાવી દીધું, પણ ડિલિવરી આવશે હવે. જો બધા જ ગોરા નવા લગાવી દીધા અને કમ્પ્લીટ સેટઅપ પણ કરી દીધું. મસ્ત થઈ ગયું ને પહેલાં કરતાં. પહેલાં કરતાં મસ્ત કરી નાખ્યું, મસ્ત સ્પેસ બેસ. અને હજી તો કાલ ડિલિવરી આવશે એમ બધું ગોઠવાઈ રાખવાનું. જો મસ્ત નવા નવા કાલ ગોરા ઊભા કર્યા ને એ જ લગાવી દીધા. તો ભાઈ બે દાડા બહુમાં થયા તાણે આટલું અડખું થયું, બધાનો સહકાર મળ્યો તાણે આટલો પહોંચાઈએ, નકર આ બધું ના થાત. એકલા તો એવું નહીં કે એક માણસ આ બધું કરીએ ભાઈ, માણસ વધારે જરૂર પડે આમાં તો જ આ બધું થાય. તો ભાઈ આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ તમે મને જરૂર કોમેન્ટ કરજો. અને મારો બ્લોગ ગમ્યો છે તમને તો મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જોતા રહ્યા Ravi _Vlogs USA. તો આજે બ્લોગનો એન્ડ કરીએ ભાઈ. જય માતાજી, જય મા ઉમિયા.